અરજદારોને એકસાથે રિફંડ માટેની અરજી તૈયાર કરી કોર્ટ કાર્યવાહી માટે સમજ આપવામાં આવી. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છની સૂચના અને માર્ગદર્શન મુજબ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લામાં ઓનલાઈન સાયબર ક્રાઇમના બનાવો અંતર્ગત સને બે હજાર ત્રેવીસમાં ઓનલાઈન નાણાકીય છેતરપિંડીનો ભોગ બનનાર અરજદારો દ્વારા સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ પર કોલ કરી કમ્પ્લેન કરી હતી, જે કમ્પ્લેનમાં અરજદારોના ફ્રોડમાં ગયેલા નાણાં રાજ્ય તથા રાજ્ય બહારની અલગ અલગ બેંકમાં પોલીસ દ્વારા ફ્રીઝ કરવામાં આવેલ હતા. સને બે હજાર ત્રેવીસમાં પૂર્વ કચ્છ ગાંધીધામ ખાતે સાયબર ફ્રોડને લગતી ફરિયાદોમાં કુલ બસોથી વધુ લોકોના નાણાં અલગ અલગ બેંકના ખાતાઓમાં પડી રહેલ હતા, જે માટે સાયબર ક્રાઇમ પોલીસના પીઆઈ જે એમ જાડેજા તથા ટીમ દ્વારા રિફંડની પ્રોસેસ કરી એક સાથે બસોથી વધુ અરજદારોને નાણાં પરત કરાવવા માટેની પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલ હતી, જેમાં આજ રોજ એક સાથે આ અરજદારોને cyber crime police station Gandhidham ખાતે બોલાવી કોર્ટમાં થતી અરજી પોલીસે જાતે તૈયાર કરી તમામ અરજદારોને કોર્ટમાં આ અરજી કરવાની સમજ આપવામાં આવી હતી.